નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલીના માર્કેટ બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, આપણે દરરોજ તમારા માટે નવા અને તાજા સો ટકા સાચા બજાર ભાવના વિડીયો બનાવતા હોઈએ છીએ અને તમારો બધાનો સાથ, સહકાર અને સપોર્ટ ખૂબ સારો મળી રહ્યો છે. તમે આપણા વિડીયોને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી રહ્યા છો તો આ વિડીયોને પણ મોકલી દેજો અને આપણી ચેનલ પર નવા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં મળી જાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર ટૂંક જ સમયની અંદર બે હજાર ખેડૂતનો પરિવાર પૂરો થવા જઈ રહ્યો છે, તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને દરેક વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. તો સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો કપાસ એક હજાર ચારસો અઠ્ઠાવનથી એક હજાર પાંચસો ને એકાણું સુધી, ઘઉં લોકવાન પાંચસો ચાલીસથી પાંચસો ને સાઠ સુધી, ઘઉં ટુકડા પાંચસો દસથી પાંચસો પચાસ સુધી, બાજરી ત્રણસો પચાસથી લઈને ચારસો પચીસ સુધી, તુવેર એક હજાર છસો પાંત્રીસથી બે હજાર ત્રણસો સુધી, ચણા પીળા એક હજાર એકસો ચાલીસથી એક હજાર બસો ને પંચાણું સુધી, ચણા સફેદ એક હજાર ચારસો પચીસથી બે હજાર બસો પચાસ સુધી, અડદ એક હજાર છસો પચાસથી એક હજાર નવસો ને તેત્રીસ સુધી, મગ એક હજાર ચારસો એકાવનથી એક હજાર સાતસો ને અગિયાર સુધી, વટાણા એક હજાર બસોથી બે હજાર છોતેર સુધી, સિંગદાણા એક હજાર પાંચસો પંચોતેરથી એક હજાર સાતસો ને પચાસ સુધી, મગફળી એક હજાર એકસો નેવુંથી એક હજાર બસો સાઠ સુધી, તલ બે હજાર ત્રણસોથી બે હજાર છસો સુધી, એરંડા એક હજાર એંશીથી એક હજાર એકસો ને ઓગણીસ સુધી, અજમો એક હજાર બસો એંશીથી એક હજાર આઠસો ને એંશી સુધી, સોયાબીન આઠસો પચીસથી નવસો નવ સુધી, કાળા તલ બે હજાર આઠસોથી ત્રણ હજાર એકસો ને એકાવન સુધી, લસણ એક હજાર ચારસોથી ત્રણ હજાર છસો સુધી, ધાણા એક હજાર બસો દસથી એક હજાર પાંચસો ને અગિયાર સુધી, વરિયાળી એક હજાર પંદરથી એક હજાર છસો ને વીસ સુધી, જીરું ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને પચાસ સુધી, રાઈ એક હજાર પચાસથી એક હજાર બસો ને એંશી સુધી, મેથી નવસો એંશીથી એક હજાર ત્રણસો ને એંશી સુધી, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ સુધી, ગવારનું બીજ એક હજારથી એક હજાર એકાણું સુધી, રજકાનું બીજ ચાર હજાર પાંચસોથી છ હજાર છ સુધી, ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં પાંચસોથી લઈને પાંચસો ચોસઠ સુધી, કપાસ એક હજાર એકથી એક હજાર પાંચસો ને અગિયાર સુધી, મગફળી ઝીણી આઠસો એકોતેરથી એક હજાર બસો ને એકતાલીસ સુધી, મગફળી જાડી એક્યાસીથી લઈને એક હજાર ત્રણસો ને છવ્વીસ સુધી, એરંડા છસો એકાવનથી એક હજાર એકસો ને એકત્રીસ સુધી, જીરું ત્રણ હજાર સાતસો એકથી પાંચ હજાર ચારસો ને એકાવન સુધી, ડુંગળી લાલ એકસો એકત્રીસથી પાંચસો છોતેર સુધી, બાજરો ત્રણસો એકસઠથી ચારસો એકતાલીસ સુધી, મગ એક હજાર બસો એકથી એક હજાર છસો એક્યાસી સુધી, ચણા એક હજાર એકસો એકથી એક હજાર ત્રણસો એક સુધી, અડદ એક હજાર પાંચસો એકાવનથી એક હજાર નવસો એક સુધી, તુવેર એક હજાર ત્રણસો એકાવનથી બે હજાર ત્રણસો એકાવન સુધી, રાયડો નવસો એકોતેરથી નવસો એકોતેર સુધી, મેથી છસોથી લઈને એક હજાર અગિયાર સુધી, વાલ પાંચસો અગિયારથી એક હજાર ચારસો એક સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન ચારસો એંસીથી પાંચસો ઓગણસાઠ સુધી, મકાઈ ચારસો ત્રેપનથી છસો ચાર સુધી, ચણા એક હજાર એકસો પચાસથી એક હજાર બસો પંચ્યાસી સુધી, એરંડા એક હજારથી એક હજાર એકસો ને પંદર સુધી, જીરું પાંચ હજારથી પાંચ હજાર ચારસો સિત્તેર સુધી, તલ બે હજાર બસો પાસઠથી બે હજાર છસો બાવીસ સુધી, કાળા તલ બે હજાર છસો પંચોતેરથી ત્રણ હજાર પચાસ સુધી, ધાણા એક હજાર સોથી એક હજાર ત્રણસો ને ઓગણપચાસ સુધી, મગ એક હજાર પાંચસોથી એક હજાર આઠસો સુધી, બાજરો ત્રણસોથી લઈને ચારસો સત્તર સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસો એકોતેરથી પાંચસો પંચ્યાસી સુધી, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો એક્યાસી સુધી, ચણા એક હજાર પચાસથી એક હજાર બસો ને એકાણું સુધી, એરંડા એક હજાર સુડતાલીસથી એક હજાર ત્રાણું સુધી, જીરું ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો નેવું સુધી, તલ બે હજાર એકસો પંચાવનથી બે હજાર છસો ને ત્રીસ સુધી, કાળા તલ બે હજાર બસો સાઠ કરતાં ત્રણ હજાર એકસો ને પંચાણું સુધી, ધાણા એક હજાર પચાસથી એક હજાર ત્રણસો પંચોતેર સુધી, મગ એક હજાર બસોથી એક હજાર પાંચસો પંચોતેર સુધી, શિંગદાણા એક હજાર બસોથી એક હજાર પાંચસો તેત્રીસ સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ અને અમરેલી માર્કેટ યાર્ડના સો ટકા સાચા અને તાજા બજાર ભાવ. જો તમે દરરોજ તાજા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવી દેજો. અને ખેડૂત મિત્રો વીડિયો જોઈ રહ્યા છે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી રહ્યા તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કોઈ પણ ધંધાકીય જાહેરાત આપવા માટે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો.
અને તમે આગળના વિડીયોને પણ એકબીજા ખેડૂત મિત્રો સાથે ચોક્કસથી શેર કરી રહ્યા છો, તેમાં વિડીયોને પણ શેર કરી રહેજો. તમારા ખેડૂત મિત્રોનો ખૂબ સાથ સહકાર મળી રહ્યો છે, તે માટે આભાર અને વિડીયોમાં અંત સુધી બની રહ્યા બદલ પણ આભાર.